સદગુરુ મહારાજની જય.
આપણે પોસા મહારાજ, મારો એક પ્રશ્ન છે કે કિંમત કોની થાય?
હા હા, બરોબર. કિંમત કોની થાય?
હમ હા,
જે હોળ વલનું હોનું હોય ને એની કિંમત થાય.
અરે
હોળ વલું હોય એની, પછી એમાં ભેળસેળ થતી જાય, એમ કિંમત ઘટતી જાય.
હમ
એમ માણસનું ઘડતર જો એવું હોળ વનું હોનું થઈ જાય બાવીસ કેરેટ, તો પછી એમાં કોઈ ખોટ કાઢે નહીં.
હમ
ગોલ્ડ માર્ગ લાગી જાય છે ને એમાં કોઈ ખોટ કાઢી શકે નહીં.
નહીં.
અને એના સંત કીધા છે, હોળ વલું થઈ જાય એના સંત કીધા છે.
હા.
પણ એમાં બધું વેઠવું જોવે, બધું એને વેઠવાનું આવે છે. પાછું તો કઈ થતું નહીં. આ હોનું કાઢે ને ત્યાં પાછા મોટા પથ્થરમાંથી એવા રેસા ગોતી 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 ગોતીને ભેગું કરી તો એ હોનું થાય છે.
હમ
એમ પાછા કોઈ પોળા નથી મળતા. એમ આમાં મહેનત ખૂબ થાય, તકલીફ આવે, પણ છતાંય ડગે નહીં. એટલે એ તો વાણીમાં કીધું કે મેરું ડગે પણ જેના મન નો ડગે, ભલાને ભાંગી પડે ભરમાંડ.
હમ
એ કોઈ એના વ્યાધિ ન રાખતો હોય ને એના માટે છે. બાકી તો આની નુકસાન ગણતરી કરે એને કઈ મેળ આવે એવું નથી.
નથી.
એક આપણે પથ્થરનો ટુકડો લ્યો ને લ્યો, હાલો, પથ્થરના ટુકડાની કાંઈ ન કિંમત હોય.
હમ
આ રસનો એક પથ્થરનો ટુકડો હોય, એમાંથી ઘડે ઘડે ટોસી ટોસી અને એક એવી મૂર્તિ બનાવી દે ને તો અત્યારે એ મૂર્તિની કિંમત થાય છે.
થાય.
જ્યારે આપણે લાકડું લ્યો તો લાકડું લ્યો તો પાછલી લાકડાની કિંમત ઓછી જ હોય.
હમ હમ
પણ જ્યારે એ ઘડે ને તૈયાર થાય, એવા ફર્નિચર બને, ત્યાં એની કિંમત થાય છે. એમ આપણું આ માણસનું જે કાંઈ કર્તવ્ય છે એ શુદ્ધ હોવું જોઈએ.
અરે
એમાં ભેળસેળ હાલે નહીં.
નહીં.
માયા દેખીને લાલચ પામતો હોય તો એની કઈ કિંમત થતી નથી.
હમ
એટલે સવા ભગતે એમ જ કીધું ને કે વિશ્વામિત્ર પારસ જેવાને પટક્યા શું કરે રૈયત બિચારી.
બિચારી.
હવે આવા હજારો વર્ષ તપ કરી દેતા એને ધુમાડા કરી નાખ્યા તપના. એટલે એમ નથી કે મેળ ખાય એવું. સવા ભગત કે પાડ્યા પણ પાખરિયા પાડ્યા. આ સંતોના નામ લાગી જાય એને કેમ ન પસાડ્યા એમ.
અરે અરે
પણ એ એમાં આવે જ નહીં, સમજ્યા? ભલે ગમે એવું બતાવે, પણ એ એને માયાના આવરણ તોડી નાખ્યા છે.
જો આપણે નદીઓના પાણી ઘણા ડેમમાં રોકાઈ ગયા, પાળા બંધ થઈ ગયા, રોકાઈ ગયા, એ રોકાઈ જાય, એ કઈ દરિયા એ પામ્યા નથી. પણ જે એ બંધ આ માયાના બંધ આપણને લાગ્યા એ તોડે અને જ્યારે આપણને નિજ સ્વરૂપનું ભાન થઈ જાય તેથી એ હતો ને એને પરમાત્મામાં ભળાઈ જાય. આ આત્મા છૂટો હું લેવા પડ્યો છે કે આ માયાના ખેલ જોવા આવ્યો હતો અને પોતે ખેલ કરવા માંડી ગયો, પોતે જ માયામાં ફસાણો.
હમ મળે
એટલે એના પાછો કોઈ એવો સંત મળી જાય અને એનું મૂળ સ્વરૂપનું ભાન કરાવે તેથી પાછો એને મળી જાય.
કરાવે મળે જાય
એટલે મૂળ સ્વરૂપ એટલે એ આત્માની ઓળખાણ કરાવી દે. પછી આત્મા શુદ્ધ આત્મા થાય એટલે એ પરમાત્માને જ મળે છે, એના થાન બીજે ક્યાંય નથી, પરમાત્માને મળી જાય છે. અને એના પુરાવા સંતોએ આપ્યા જ છે કે આત્મા તત્વ ચિહ્નો નહીં, સાધના સર્વે જૂઠી, જપ કરો તપ કરો તીર્થ કરો, એથી કરીને શું થયું?
સર્વે જૂઠ
એટલે મીરાબાઈએ કીધું આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે.
નહીં મળે,
એટલે જન્મ અને મરવું એ તો એક કર્મને આધીન છે. આપણે એવા કર્મ કરીએ તો જન્મવું મરવું જોવે છે, એમાં કોઈ સંદેહ નથી. અંતિમ આશા અહીંયા વાસ્યા સુતા અહીંયા મુકામ, પણ સુતાને સુઘડ બનાવી જોવે.
અહીંયા
આ મનની મલિનતા રહે ત્યાં સુધી આત્માની ઓળખાણી નથી થતી.
ન થાય.
પણ જો એનું લક્ષ્ય હોય ને તો જ આ જ્ઞાન સાંપડે છે.
હમ
લક્ષ્ય વિના કોઈને જ્ઞાન મળતું નથી. ઘણા ઉપદેશ લે છે પણ બીજા નક્કી ન થાય એટલે શું કરે? એમ આ અદ્વૈત જ્ઞાનની પ્રાપ્તિ માટે પોતે નિજ સ્વરૂપમાં ભળવું જોવે, આપપણું મૂકવું જોવે. ત્યાં નાચ જાતે રહ્યા નહીં. રોહિદાસ સમાજ જેવાએ જેવાના જો આ મીરાબાઈએ ગુરુ કર્યા હોય એ તો રાજ રાણી હતા, રાજાની કુંવરી હતા, છતાંય રોહિદાસ સમાજને ગુરુ કર્યા. ત્યાં નાચ જાત મુકાઈ જાય છે, એ છૂટી જ જાય. નાચ જાત નહીં હરીના દેશમાં ત્યાં છૂટી જાય છે. એટલે જો જાતીય સ્વભાવ નહીં જાય ત્યાં સુધી નથી સમજાતું.
અરે
એટલે આવું અદ્વૈત જ્ઞાન છે એ પ્રાપ્તિ માટે અદ્વૈત જ્ઞાન થઈ ગયું હોય પછી એની કિંમત હોત થાય, એની જ કિંમત થાય, ભલે વીઆઈ જ્યાં કેડે કિંમત થાય. નરસિંહ મહેતા હતા ત્યાં સુધી ના જ બહાર મૂક્યા હતા, પણ અત્યારે એ નરસિંહ મહેતા ને એના એ નાગર સંભાળે કે ભાઈ અમારામાં થઈ ગયા, અમારામાં થઈ ગયા.
એ અમારા થઈ હમ
પણ જ્યારે થઈ ગયા ને ત્યાં તો કોઈ યાદ નહીં, નાચ બારા મૂક્યા.
આજે ભજન કરે છે ને એના પોતાના જ નડે છે, પોતાના નડ્યા એને પોતાના નડ્યા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડ્યા.
હા,
પ્રહલાદે ભજન કર્યું છતાં ઈણા કરશે દાડા પગ કરતા. એટલે આવું જો અદ્વૈત જ્ઞાન લેવું હોય તો કોઈને ફિકર કરવાની આવતી નથી. જે હોય આમાં બધા બંધન છોડવા જોવે છે. આમાં તો તમે કહો નાત બારાય મૂકી દે આપણને, પણ જો અદ્વૈત જ્ઞાન જો ને એ નાત બારો જ છે, એને કોઈ નાત હોતી નથી. એ નિજની શું નાત હોય, નિરાકારની શું નાત હોય, આ પરમાત્માની નાત શું છે? ત્યાંથી આ આત્મા આવ્યો છે ને એને મળવાનું છે. આપણે આ સૂર્ય ઉગે છે ને કિરણ ઠેઠ આ ધરતીમાં આવે, સૂર્ય ત્યાં હોય છે, પણ એના એ કિરણ પાછા એ સૂર્યમાં હમાય છે.
ધરતીમાં પાછા વ્યા જાય
ગ્લોબ બંધ કરો એટલે પ્રકાશ એમાં ને એમાં હમાઈ જાય.
પ્રકાશ
ક્યાંય ગોળો આમ જાતા આપણે જોયો નથી, એટલે એ તો નક્કી આપણે નજર સામે થાય છે.
નથી.
પછી આમાં શંકા કરવા જેવું ક્યાં હતું? એટલે આમાં કોઈ શંકા કરવા જેવું છે નહીં. કિંમત હોનું છે ને તૂટી જાય ને તો એની કિંમત ન જાય, ભલે ને તૂટી ગયું હોય એની કિંમત કટકા કટકા કરી નાખો તો એની કિંમત તો રહેવાની જ છે.
અરે ન થાય. અરે
એટલે કિંમત એની થાય છે, જે સતના માર્ગે હાલ્યા છે એની કિંમત થાય છે. ભલે એને દુઃખ પડ્યા જે થયું હોય, પણ એને સત્યને મૂક્યો નથી, એની રેણી એને મૂકી નથી. તો રેણી વિના કે રામ રીઝે નહીં.
રીઝે નહીં.
તો પ્રથમ તો આપણે રેણી હોવી જોવે, અને આ રેણીથી રામ રીઝે છે. આ રેણીથી આપણે અદ્વૈત જ્ઞાન થાય છે. રેણીથી ન આપણે આ પરમ સુખ માણી એકવી. સતચિતને આનંદ, આઠે પહોર જો આનંદ જોતો હોય તો પોતે પોતાને ઓળખી લેવો.
અરે
આવો અનુભવ આ મારો અનુભવ છે. પછી જેને જે સમજાય, આમાં કોઈ આપણે, હું તો કોઈ કોઈનો વાંધોય નથી ઉપાડતો. વાંધો તો એટલો મને છે કે આ એક જ વેલાના તુમડા અને આ કેમ મોટા પૂંજાવા માંડ્યા છે, મારે એ જ વિરોધ છે. એમ કે ગંગા સત્ય કીધું વાણીમાં કે અંતકરણમાં પૂંજાવાની આશા કરે એને હરિનો સંગ ન થાય. તો હરિનો સંગ ન થાય તો એને આટલું ઊંધું પૂંજાવાથી શું કાંઈ હમારા થઈ જતા છે? પૂંજાવાથી શું એને ફાયદો છે? પણ બસ અત્યારે તો કે હું બસ હું જ છું, મારી પાસે આ મારું જ્ઞાન જ હાસું છે. પણ અનુભવી માણસ જે છે ને નક્કી કરી લે કે હાસું શું છે. એ હંસ હોય ને એ જ મોતી સરે, બાકી તો પડખે પીડ્યા રહેશે. એટલે એવી કોઈને ફિકર નહીં રાખવાની. આપણે તો એક જ વેલાના તુંબડા સીવી, ભાઈઓ સીવી, શિવ શક્તિનો વસ્તાર સેવે, આમાં પૂંજાવાનું આવે નહીં ક્યારે. એટલે આ પૂંજાને આપણે પગથી મૂકી આપણા નિજ સ્વરૂપની ઓળખાણ કરી લેવાની છે. સદગુરુ મહારાજની જય.